ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે અમિત ચાવડા પદભાર સંભાળવાના હોય ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો અમિત ચાવડાને સાંભળવા માટે અમદાવાદ જવા રવાના થયા હતા. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખનો પદભાર સંભાળ્યા બાદ અમિત ચાવડા દિલ્હીથી અમદાવાદ પરત ફર્યા હતા. અમદાવાદ એરપોર્ટ પર જ્યાં કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના સ્વાગત માટે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા અને આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. અમદાવાદ ખાતે આજે મોટી સંખ્યામાં આગેવાનો અને નેતાઓ સાથે કાર્યકરો જોડાનાર છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમદાવાદ જવા માટે રવાના થયા હતા, જેમાં કોંગ્રેસના પ્રમુખ, વિપક્ષી નેતા અને આગેવાનો સાથે કાર્યકરો દાંડિયા બજાર ખાતે આવેલા કોંગ્રેસ કાર્યાલયથી અમદાવાદ જવા રવાના થયા હતા, તેમ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું.
अमित भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अमित भाई चावड़ा तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। कांग्रेस इस देश का नेता कैसा हो? राहुल गांधी जैसा हो। इस देश का नेता कैसा हो? राहुल गांधी जैसा हो। राहुल गांधी जिंदाबाद। कांग्रेस पार्टी।
અમદાવાદ અમદાવાદ અમારા પ્રમુખ અમિતભાઈ ચાવડા આજે ચાર્જ સંભાળી રહ્યા હોય ત્યારે એ પહેલાં પણ પ્રમુખ રહી ચૂક્યા છે.
અમદાવાદ जा रहे हो?
એમના કામ કરવાની પદ્ધતિ નાનાથી નાના માણસને જોડવાની છે અને એટલા જ માટે તમામ કાર્યકર્તા ત્યાં જઈ રહ્યા છે. હવે આગામી સમયની અંદર કોર્પોરેશનની ચૂંટણી છે, એટલે તાકાતથી આખા ગુજરાતમાંથી લોકો ભેગા થશે. કોંગ્રેસ પાર્ટીની તાકાત શું છે એ આજે મંચ ઉપર ખબર પડશે, ચાર્જ લેશે અને પછી કારભાર લીધા પછી આખા ગુજરાતની અંદર ફરશે. પણ તમામ કાર્યકર્તાની ફરજ છે એ જગ્યા પર જાય, એમને એમની વાત સાંભળે અને કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર્તા કોંગ્રેસ પાર્ટીને કઈ રીતે મજબૂત કરે એ પ્રમાણેની કાર્યવાહી કરે, એ પ્રમાણેનું આજે જ્યારે ચાર્જ લેશે ત્યારે એ કહેવાના છે.
કેટલો ભરોસો છે અમિતભાઈના નેતૃત્વ પર?
ભરોસો ને નહીં ભરોસો એવું હોતું નથી. એક વિચારધારા લઈને આગળ વધી રહ્યા છે. કોઈ झूठा वादा नहीं, कोई को गुमराह नहीं करने का। जो मंच पे राहुल गांधी बोलता है, राहुल जी जब बोलते हैं तो वो सच निकलती है। जो बोलना और करने में फ़र्क नहीं है। અહીંયા બોલવાના કરવામાં જ ફરક છે અને જૂઠું બોલીને શાસન પર બેસવું અને પછી લોકોની વાત નહીં સાંભળવી એવું કોંગ્રેસ પાર્ટીમાં નથી. કોંગ્રેસ પાર્ટીમાં નાનાથી નાના માણસની અવાજ બુલંદ થાય, સંભળાય અને આ દેશને મજબૂત કરવા તરફ આગળ અમે લોકો વધી રહ્યા છીએ.